કલ્પના કરો, એક એવા ટાઈમ મશીનની જે તમને સીધા 4500 વર્ષ પાછળ લઈ જાય, સિંધુ ખીણની સંસ્કૃતિના એક અત્યાધુનિક મહાનગરમાં. પછી અચાનક તમને 11મી સદીના રાજવી પ્રેમની ગાથામાં ડૂબાડી દે અને છેલ્લે મધ્યયુગીન ભારતના સૌથી જીવંત શહેરની ધુબકતી ગલીઓમાં ફેરવે. આવું કોઈ કાલ્પનિક ટાઈમ મશીન નહીં, પણ વાસ્તવિકતા ગુજરાતની ધરતી પર મોજૂદ છે. સ્વાગત છે તમારું ગગન શ્રીધરાણીની આ નવી ચર્ચામાં. આજે આપણે ગુજરાતની એ ચાર વિરાસતોની ઊંડી સફર કરવાના છીએ, જેને યુનેસ્કો દ્વારા વર્લ્ડ હેરિટેજ સાઇટનો દરજ્જો મળ્યો છે. આપણી આજની ખોજનો મુખ્ય હેતુ એ સમજવાનો છે કે ભારતના હેરિટેજ નકશા પર ગુજરાત આટલું આટલું અનોખું અને મહત્વનું કેમ છે?
અને આ વાત છે ને, એ માત્ર ચાર સાઇટ્સની ગણતરીની નથી.
ના, બિલકુલ નહીં.
પણ એમાં છુપાયેલી અકલ્પનીય વિવિધતાની છે. આ ચારે સ્થળો જાણે માનવ ઇતિહાસના ચાર અલગ અલગ પ્રકરણો હોય એવું છે.
હા, એકદમ સાચું.
એક તરફ પ્રાચીન શહેરનું આયોજન છે, તો બીજી તરફ પથ્થરમાં કંડારાયેલી પ્રેમકથા, ત્રીજી તરફ બે સંસ્કૃતિઓનો સંગમ અને ચોથી તરફ એક જીવંત વારસો જે આજે પણ શ્વાસ લઈ રહ્યો છે. આ સફર ખરેખર સમયની આરપાર જવાની છે.
તો ચાલો, આ ટાઈમ મશીનનું પહેલું બટન દબાવીએ અને પહોંચી જઈએ સૌથી પ્રાચીન ધરોહર પાસે, કચ્છના વિશાળ રણની વચ્ચે આવેલું ધોળાવીરા. એક એવું હડપ્પન શહેર જેનું નામ સાંભળતા જ મનમાં રણ અને સૂકી ધરતીનું ચિત્ર આવે. પણ આશ્ચર્યની વાત એ છે કે આ શહેર પાણીના વ્યવસ્થાપનનો એક એવો ચમત્કાર છે જે આજના એન્જિનિયર્સને પણ વિચારતા કરી દે છે.
તમે બિલકુલ સાચી જગ્યાએથી શરૂઆત કરી. ધોળાવીરાની સૌથી મોટી ખાસિયત એનું જળ એન્જિનિયરિંગ કૌશલ્ય છે. વિચાર તો કરો. એવા પ્રદેશમાં જ્યાં વર્ષમાં માંડ થોડો વરસાદ પડે, ત્યાં 4500 વર્ષ પહેલાના લોકોએ વરસાદના એક એક ટીપાને બચાવવા માટે 16થી વધુ વિશાળ જળાશયોની એક આખી સિસ્ટમ બનાવી હતી.
16થી પણ વધુ?
હા, તેઓ માનસર અને મનહર જેવી મોસમી નદીઓના પાણીને ડેમ અને કેનાલ દ્વારા શહેરના જળાશયો તરફ વાળતા હતા. આ કોઈ સામાન્ય વ્યવસ્થા નથી, આ એક અત્યંત વિકસિત હાઇડ્રોલિક એન્જિનિયરિંગ હતી.
એટલે કે તેઓ માત્ર વરસાદ પર નિર્ભર નહોતા, પણ પાણીના પ્રવાહને એને નિયંત્રિત કરીને આખા વર્ષ માટે સંગ્રહ કરતા હતા. અને બીજી એક વાત જે મને હંમેશા નવાઈ પમાડે છે તે એ છે કે મોટાભાગના હડપ્પન શહેરો કાચી કે પાકી ઈંટોથી બનેલા છે, પણ ધોળાવીરામાં પથ્થરનો ભરપૂર ઉપયોગ થયો છે. આ પાછળ કોઈ ખાસ કારણ હતું?
ચોક્કસ, આ એક બહુ મહત્વનો મુદ્દો છે. પથ્થરના ઉપયોગને કારણે જ ધોળાવીરાના અવશેષો આજે પણ આટલી સારી સ્થિતિમાં છે.
ઈંટો સમય જતાં ઘસાઈ જાય, પણ પથ્થર ટકી રહે છે.
ઓ, એટલે એ લાંબુ ટકે એટલા માટે.
હા, આ દર્શાવે છે કે ધોળાવીરાના નિર્માતાઓ દૂરનું વિચારતા હતા. તેઓ કંઈક એવું બનાવી રહ્યા હતા જે સદીઓ સુધી ટકી રહે. અને અહીં ગગનભાઈએ જે વિશ્લેષણ કર્યું છે તે એક રસપ્રદ મુદ્દો ઉઠાવે છે કે શહેરની ત્રિસ્તરીય રચના, એટલે કે કિલ્લો, મધ્યમ નગર અને નીચલું નગર, એક અત્યંત સુવ્યવસ્થિત અને વર્ગ આધારિત સમાજની નિશાની છે, જ્યાં દરેકનું સ્થાન અને કાર્ય નક્કી હતું.
વાહ! અને એ રહસ્યમય 10 અક્ષરોનું સાઇનબોર્ડ તો ભૂલી જ ન શકાય.
ઓ હા.
જીપ્સમ પથ્થરના સ્ફટિકોથી બનેલા એ અક્ષરો, જે કદાચ દુનિયાનું સૌથી જૂનું સાઇનબોર્ડ હશે. આજે પણ કોઈએ લિપિ ઉકેલી શક્યું નથી. શું લખ્યું હશે એમાં? શહેરનું નામ? કોઈ શાસકનો આદેશ?
આ રહસ્ય જ ધોળાવીરાને વધુ આકર્ષક બનાવે છે.
ખરું ને?
ખરેખર. એ સાઇનબોર્ડ કદાચ શહેરના ઉત્તરી દરવાજા પર લાગેલું હતું, જે આવનારા મહેમાનોનું સ્વાગત કરતું હશે અથવા કોઈ માહિતી આપતું હશે.
એટલે કે એક welcome sign જેવું.
હા, કદાચ. આ બધી બાબતો સાબિત કરે છે કે ધોળાવીરાના લોકો માત્ર ટકી રહેવા માટે નહીં, પણ એક સુવિકસિત, આયોજનબદ્ધ અને સભ્ય જીવન જીવતા હતા.
સાચી વાત છે.
4500 વર્ષ જૂની આ ઇજનેરી અને નગર નિયોજનની વાત જો તમારા દિલને સ્પર્શી ગઈ હોય તો એક લાઇક દ્વારા તમારો પ્રતિભાવ જરૂર જણાવજો.
ધોળાવીરાની એન્જિનિયરિંગની દુનિયામાંથી હવે આપણે સમયમાં લગભગ 3500 વર્ષ આગળ વધીએ અને પાટણ પહોંચીએ. એક એવી જગ્યાએ જ્યાં એન્જિનિયરિંગ કળા અને ભક્તિ સાથે ભળીને એક અમર પ્રેમ કથા રચે છે.
રાણીની વાવ.
હા, રાણીની વાવ. સામાન્ય રીતે રાજાઓ રાણીઓ માટે સ્મારક બનાવે છે, પણ અહીં તો ઇતિહાસ ઊંધો છે.
હા, અહીં સોલંકી વંશની રાણી ઉદયમતીએ પોતાના પતિ રાજા ભીમદેવ પ્રથમની યાદમાં આ અજાયબી બનાવી હતી. આ માત્ર એક વાવ નથી.
ના.
આ એક ઊંધું મંદિર છે. આપણે મંદિરમાં ઉપર શિખર તરફ જોઈએ છીએ. અહીં આપણે પાણીની પવિત્રતાને નમન કરવા માટે જમીનની નીચે 7 માળ ઊંડા ઉતરીએ છીએ.
7 માળ જમીનની નીચે?
હા, અને દરેક માળ શિલ્પોથી શણગારેલો છે, જાણે કે પથ્થરોની એક આખી આર્ટ ગેલેરી હોય.
અને શિલ્પો પણ કેવા! કહેવાય છે કે અહીં 800થી વધુ મુખ્ય મૂર્તિઓ છે, જેમાં ભગવાન વિષ્ણુના દશાવતાર, મહિષાસુર મર્દિની
અને નાગકન્યાઓથી લઈને અપ્સરાઓના 16 શણગાર દર્શાવતા શિલ્પો પણ છે.
આ તો જાણે પથ્થરમાં કંડારાયેલું એક મહાકાવ્ય છે.
તમે સાચું કહ્યું. આ વાવ માત્ર પાણીનો સ્ત્રોત નથી.
એનાથી પણ વિશેષ હતી.
હા, ગગનભાઈએ આપેલા તારણ પરથી જો વિચારીએ તો આ એ સમયનું એક મહત્વપૂર્ણ આધ્યાત્મિક અને સામાજિક કેન્દ્ર હતું. સ્ત્રીઓ પાણી ભરવા આવતી, પૂજાપાઠ થતા.
અને ગરમીના દિવસોમાં વાવની ઠંડક એક આરામગૃહ જેવું કામ કરતી.
એટલે કે કોમ્યુનિટી સ્પેસ જેવું?
બિલકુલ, તે એક સમુદાયને જોડતી જગ્યા હતી.
અને સૌથી રોમાંચક વાત તો એ છે કે આટલી ભવ્ય રચના લગભગ 700 વર્ષ સુધી સરસ્વતી નદીના કાપ નીચે દટાયેલી રહી હતી.
હા, એ તો
દુનિયા એને ભૂલી ગઈ હતી.
ખરેખર.
છેક 1980ના દાયકામાં જ્યારે ભારતીય પુરાતત્વ સર્વેક્ષણ દ્વારા ખોદકામ થયું, ત્યારે આ ખજાનો લગભગ અકબંધ હાલતમાં બહાર આવ્યો અને આજે એ જ વાવ આપણા ગૌરવ સમાન 100 રૂપિયાની નોટ પર શોભે છે.
એટલે જ કહેવાય છે કે કળા ક્યારે મરતી નથી. સમયની ધૂળ નીચે ભલે દબાઈ જાય, પણ જ્યારે બહાર આવે ત્યારે એને ચમક એવી જ રહે છે. રાણીની વાવ એનું શ્રેષ્ઠ ઉદાહરણ છે.
હવે 11મી સદીના સોલંકી વૈભવથી આગળ વધીને આપણે મધ્યયુગમાં પ્રવેશ કરીએ. એક એવા સ્થળે જ્યાં પહાડ અને મેદાન, હિન્દુ અને ઇસ્લામિક સ્થાપત્ય, શક્તિ અને સલ્તનત બધું એક સાથે જોવા મળે છે.
Champaner Pavagadh.
હા.
Champaner Pavagadh, 2004માં ઘોષિત થયેલી ગુજરાતની પ્રથમ વર્લ્ડ હેરિટેજ સાઇટ.
આ સ્થળની વિશિષ્ટતા જ તેના આ સાંસ્કૃતિક સંગમમાં છે. ઉપર પાવાગઢના પહાડ પર મહાકાળી માતાનું શક્તિપીઠ બિરાજમાન છે, જે સદીઓથી શ્રદ્ધાનું કેન્દ્ર રહ્યું છે.
અને નીચે?
અને નીચે તળેટીમાં સુલતાન મોહમ્મદ બેગડાએ વસાવેલું એક આખું ઐતિહાસિક શહેર છે. એટલે એક જ જગ્યાએ તમને મંદિરનો ઘંટ અને મસ્જિદની અઝાન બંનેનો વારસો જોવા મળે છે.
આ જે ફ્યુઝનની વાત છે એ સ્થાપત્યમાં કેવી રીતે દેખાય છે? કોઈ ચોક્કસ ઉદાહરણ આપી શકો?
ચોક્કસ. અહીંની જામા મસ્જિદ તેનું ઉત્કૃષ્ટ ઉદાહરણ છે. તેનું માળખું ઇસ્લામિક શૈલીનું છે, જેમાં વિશાળ ગુંબજો અને મિનારા છે. પણ જ્યારે તમે તેની કોતરણી અને થાંભલાઓ જુઓ તો તેમાં તમને કળશ, વેલબુટ્ટા અને કમળ જેવા ભારતીય અને હિન્દુ પ્રતીકો સ્પષ્ટપણે દેખાય છે. ઓ, એટલે કારીગરો સ્થાનિક હશે.
હા, આ દર્શાવે છે કે એ મસ્જિદ બનાવનારા કારીગરો સ્થાનિક હતા અને તેમણે પોતાની કળાને ઇસ્લામિક સ્થાપત્ય સાથે ખૂબ સુંદર રીતે જોડી દીધી.
એટલે આ માત્ર એક સ્મારક નથી, પણ એક આખો આર્કિયોલોજિકલ પાર્ક છે, જેમાં કિલ્લાઓ, મહેલો, મકબરા, મંદિરો અને તળાવો બધું જ છે.
હા, એક આખું લેન્ડસ્કેપ.
અહીં ફરતા હોઈએ તો એવું લાગે જાણે સમય અહીં 15મી સદીમાં જ થંભી ગયો હોય.
ખરેખર.
જો બે અલગ અલગ સંસ્કૃતિઓના આવા સુંદર સમન્વયની વાત તમને પ્રેરણા આપતી હોય તો અમારા આ પ્રયાસને પ્રોત્સાહન આપવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
સાચી વાત છે. ચાંપાનેર એક જીવંત ઉદાહરણ છે કે કેવી રીતે બે સંસ્કૃતિઓ સાથે મળીને કંઈક નવું અને અદ્ભુત સર્જી શકે છે.
ખંડેરો અને ભૂતકાળની ભવ્યતામાંથી હવે આપણે એક એવા શહેરમાં પ્રવેશ કરીએ જે આજે પણ ધબકે છે, જેનો વારસો મ્યુઝિયમમાં નહીં પણ લોકોના જીવનમાં જીવંત છે.
Ahmedabad.
Ahmedabad, ભારતનું પ્રથમ વર્લ્ડ હેરિટેજ સિટી. આ ટેગ કોઈ એક કિલ્લા કે મંદિરને નથી મળ્યો, પણ શહેરના આત્માને મળ્યો છે.
આનો અર્થ છે તેની પોળ સંસ્કૃતિ.
પોળ એ માત્ર સાંકડી ગલીઓમાં બનેલા ઘરોનો સમૂહ નથી.
ના, એનાથી ઘણું વધારે છે.
હા, એ એક સંપૂર્ણ સામાજિક વ્યવસ્થા છે. દરેક પોળને પોતાનો દરવાજો, પોતાનો ચબૂતરો અને પોતાનો ઓટલો હોય છે. અહીં આજે પણ પડોશીઓ એક પરિવારની જેમ રહે છે.
અને લાકડાના મકાનો?
હા, અહીંના લાકડાના બનેલા ઘરો, તેની બારીક કોતરણીવાળા ઝરૂખા અને બાલ્કનીઓ આ શહેરને એક જીવંત મ્યુઝિયમ બનાવે છે.
અને એની પ્રસિદ્ધ હેરિટેજ વોક, જે સવારે કાલુપુરના સ્વામિનારાયણ મંદિરથી શરૂ થઈને જામા મસ્જિદ પર પૂરી થાય છે. એ મંદિરથી મસ્જિદ સુધીની સફર માત્ર ભૌગોલિક નથી, પણ શહેરના સાંસ્કૃતિક સહઅસ્તિત્વની ભાવનાનું પ્રતીક છે.
બિલકુલ. અને એક પડકારની વાત કરું તો એક જીવંત શહેરને હેરિટેજ તરીકે સાચવવું એ કોઈ ખંડેરને સાચવવા કરતાં વધુ મુશ્કેલ છે.
કેમ? કેમ કે અહીં સતત બદલાવ આવતો રહે છે?
હા, કારણ કે અહીં વિકાસ અને વારસા વચ્ચે સતત સંતુલન જાળવવું પડે છે. અને અહીં ગબનભાઈએ વિષયને જે વિગતવાર રજૂ કર્યો છે તે સાંભળીને કોઈને પણ અમદાવાદની પોળની ગલીઓમાં ખોવાઈ જવાનું મન થઈ જાય, કારણ કે અહીં ઇતિહાસ વર્તમાન સાથે હાથ મિલાવીને ચાલે છે.
તો આ ચાર સ્થળોની સફર પછી આપણે ક્યાં પહોંચ્યા? ધોળાવીરાનું હડપ્પન પ્લાનિંગ, રાણીની વાવનું સોલંકી શિલ્પ, ચાંપાનેરનું સલ્તનતકાલીન ફ્યુઝન અને અમદાવાદની જીવંત પોળ. આ બધું ભેગું મળીને Gujarat ના વારસા વિશે શું કહે છે?
જો આપણે આને મોટા ચિત્રમાં જોઈએ તો Gujarat ની આ ચાર સાઇટ્સ લગભગ 5000 વર્ષના માનવ ઇતિહાસ અને સંસ્કૃતિને એક જ રાજ્યમાં આવરી લે છે.
5000 વર્ષ?
હા, આવી ગાઢ ઐતિહાસિક વિવિધતા ભાગ્યે જ બીજી ક્યાંય જોવા મળે. અને વાત માત્ર પથ્થરના સ્થાપત્યો સુધી સીમિત નથી. 2023માં Gujarat ના ગરબાને પણ યુનેસ્કો દ્વારા અમૂર્ત સાંસ્કૃતિક વિરાસત તરીકે માન્યતા મળી.
ઓ, ઇન્ટેન્જિબલ કલ્ચરલ હેરિટેજ.
બરાબર. આ દર્શાવે છે કે Gujarat નો વારસો માત્ર ઇમારતોમાં જ નહીં, પણ લોકોના જીવન, સંગીત અને પરંપરાઓમાં પણ ધબકે છે.
અને આ વાતની સાક્ષી પ્રવાસનના આંકડા પણ પૂરે છે. એક રિપોર્ટ મુજબ 2024માં લગભગ 13 લાખ પ્રવાસીઓ માત્ર આ ચાર સ્થળોની મુલાકાતે આવ્યા હતા.
13 લાખ!
હા, આ માત્ર ગૌરવની વાત નથી, પણ સ્થાનિક અર્થવ્યવસ્થા માટે પણ ખૂબ જ મહત્વપૂર્ણ છે.
ચોક્કસ. અને વાર્તા અહીં પૂરી નથી થતી. ભવિષ્ય પણ એટલું જ ઉજળું છે. લોથલમાં બની રહેલું નેશનલ મેરીટાઈમ હેરિટેજ કોમ્પ્લેક્સ,
હા, એના વિશે મેં સાંભળ્યું છે.
એ ભારતની 5000 વર્ષ જૂની દરિયાઈ વિરાસતને જીવંત કરશે. સાથે જ વડનગર, જે છેલ્લા 2700 વર્ષથી સતત વસવાટ ધરાવતું જીવંત શહેર છે, તે પણ યુનેસ્કોની સંભવિત યાદીમાં છે.
વાહ,
જો ભવિષ્યમાં લોથલ અને વડનગરની આવી જ રસપ્રદ ગાથાઓ ઊંડાણપૂર્વક જાણવી હોય તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરજો.
તો આ હતી સફર ગુજરાતની ચાર વૈશ્વિક ધરોહરોની: ધોળાવીરાની ઇજનેરી કુશળતા, રાણીની વાવનો અમર પ્રેમ, ચાંપાનેરનો સાંસ્કૃતિક સંગમ અને અહેમદાબાદની જીવંત પોળ સંસ્કૃતિ. આ માત્ર ઈંટો અને પથ્થરના ઢગલા નથી, પણ આપણા ભવ્ય ભૂતકાળના જીવંત પુરાવા છે, જે આપણને પ્રેરણા આપે છે.
અને આ ચર્ચાના અંતે એક વિચારવા જેવો પ્રશ્ન મૂકીને જઈએ.
હા, ચોક્કસ.
આપણે વારસાને મોટાભાગે ભૂતકાળની વસ્તુ તરીકે જ જોઈએ છીએ, પણ શું આ વારસો આપણને ભવિષ્ય માટે કોઈ બોધપાઠ આપી શકે છે?
એક સારો સવાલ છે.
શું ધોળાવીરાનું પાણીનું વ્યવસ્થાપન આજના ક્લાઇમેટ ચેન્જના સમયમાં આપણા આધુનિક શહેરોને કંઈક શીખવી શકે છે? આ પ્રશ્ન પર વિચાર જરૂર કરજો.
ગગન શ્રીધરાણીની આ નવી ચર્ચા સાંભળવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર.